જૂનાગઢમાં સંદેશ ન્યૂઝનો ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ. મટિયાણામાં પ્લોટ વિસ્તારમાં પાણી ભરાયા છે. 50 જેટલા ઘરોમાં પાણી ઘૂસી જતા હાલાકી સર્જાઈ. સતત 3 દિવસથી પાણીમાં રહેવા માટે લોકો મજબૂર બન્યા. ઓઝત નદીનું પાણી ગામમાં ફરી વળ્યું છે. મટિયાણામાં પ્લોટ વિસ્તારોમાં પાણી ભરાયા છે. ભારે વરસાદના લીધે ઘેડ પંથક બેટમાં ફેરવાયો. 50 જેટલા ઘરોમાં પાણી ઘૂસી જતા હાલાકી સર્જાઈ છે. 50 જેટલા ઘરોમાં પાણી ઘૂસી જતા હાલાકી સર્જાઈ છે, જેના આકાશી દ્રશ્યો સામે આવ્યા. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી. મટિયાણામાં સતત વરસાદને કારણે આ પરિસ્થિતિ સર્જાઈ છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે હજી પણ આવનારા 24 કલાક ભારેથી અતિ ભારે વરસાદ વરસી શકે છે. બીજી તરફ આ પાણી જે ભરાયા છે તે હજુ સુધી ઓસર્યા નથી. સામાન્ય જનજીવન ઠપ થઈ ગયું છે. પ્લોટ વિસ્તારોમાં પાણી ભરાયા છે. લોકોને અવરજવરમાં પણ મુશ્કેલી પડી રહી છે. સારા પ્રસંગો તો બંધ જ કરી દેવામાં આવ્યા છે, પરંતુ જ્યાં કોઈના મૃત્યુ થયા હોય અથવા તો એવી પરિસ્થિતિ સર્જાઈ હોય ત્યાં પણ લોકોને પહોંચવું કે બહાર નીકળવું અત્યારે મુશ્કેલ થઈ રહ્યું છે. શાળા કોલેજોમાં રજા જાહેર કરી દેવામાં આવી છે. ભારે વરસાદને લીધે ઘેડ પંથક બેટમાં ફેરવાયું છે. ખેતરોથી લઈને પ્લોટ વિસ્તાર, જે પણ જગ્યા જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યા છે.
છેલ્લા 2 દિવસથી જુનાગઢ જિલ્લામાં મેઘરાજા છે તે કહેર વરસાવી રહ્યા છે અને જે માણાવદરનું મટિયાણા ગામ છે તેમાં પાણી ઘૂસી ગયા છે. આજ સવારથી ઓજતના નદીના જે પાણી છોડવામાં આવે છે તે મટિયાણા ગામમાં ફરી વળ્યા છે. આપ જોઈ શકો છો અત્યારના મારા પાસે કે આ મટિયાણાનો પ્લોટ વિસ્તાર કહેવાય છે કે જે નીચાણવાળો વિસ્તાર છે કે આ જે વિસ્તારમાં જે છે પાણી ભરાઈ ગયા છે, લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા હતા. ખાસ કરીને લોકોને જીવવું મુશ્કેલ હતું, જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું હતું. આપણી સાથે ગામના આગેવાન છે, તેમની પાસે જાણશું. શું કહેશો, કે મુશ્કેલી પડે છે?
અરે બહુ મુશ્કેલી પડી ભાઈ, આમાં પાણી બહુ ઘરમાં ગરી ગયા, નુકસાન બહુ થઈ. હવે તો આમાં છોકરા લઈને ક્યાં બેસવું? આમાં ખાટલા બાટલા માથે ચડાવ્યા, પાંચ પાંચ પાણા રાખ્યા અને લબાસા પલળી ગયા, દાણા પલળ્યા, બહુ નુકસાની થઈ.
આમ વસ્તુ એવી થાય છે કે એક કહેવત છે કે માલ ખાય મદારી અને વર ખાય વાંદરો, એવી પરિસ્થિતિ અમારી અહીંયા નિર્માણ થઈ રહી છે. જેથી કરીને કે આગળના જે પાછળનો જે વિસ્તાર છે, જ્યાં જે નદી છે એકદમ સાંકડી થઈ ગઈ છે. જેમ કરે તો અમને એમ જોવા જઈએ તો ઉનાળામાં જ્યારે પાણી જોતું હોય ત્યારે મટિયાણા અને ખેડૂતોને ક્યારેય મળતું નથી અને ચોમાસાની પરિસ્થિતિમાં ખૂબ ભારે નુકસાન જમીન ધોવાણનું થાય છે, પાક ધોવાણનું થાય છે. દર વખતે એસડીઆરએફની જે ગ્રાન્ટ છે એના દ્વારા સર્વે કરી અને નાની એવી રકમ આપી અને ક્યારેક કોઈક ખેડૂતોને મળે છે, ખેડૂતોને મળતી નથી અને ખેડૂતોને એક નાનું એવું ખાલી શું કે આશ્વાસન આપવામાં આવે છે, બાકી સહાયતાના ધોરણો પણ કાંઈ સિદ્ધ થતા નથી.
ઓજત નદીમાં જે પાણી છોડવામાં આવે છે તે ગામમાં ફરી વળે છે, તેને કારણે મુશ્કેલી અનુભવતા હોય છે. ખાસ કરીને લોકોને પણ માંગણી છે કે આનો તાત્કાલિક ઉકેલ કરવામાં આવે કે જેને કારણે આવતા વર્ષોમાં જે છે પાણી ભરાવાની સમસ્યા ન રહે. કેતન Sandesh News, મટિયાણા.